ઇનઓર્બિટ મોલ વડોદરા દ્વારા વર્લ્ડ ઓવેરીયન કેન્સર ડે નિમિત્તે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓવેરિયન એટલે કે અંડાશયનું કેન્સર વૈશ્વિક સ્તરે મહિલાઓ માટે સૌથી ગંભીર સ્વાસ્થ્ય જોખમો પૈકીનું એક છે અને દર વર્ષે 3 લાખથી વધુ મહિલાઓનું નિદાન થાય છે. વારંવાર પેટનું ફૂલવું, પેટમાં દુખાવો અને પેશાબ સંબંધિત ફેરફાર જેવા અસ્પષ્ટ લક્ષણોને કારણે તે પાછળના તબક્કામાં પકડમાં આવે છે. જો કે વહેલું નિદાન ખૂબ જ મહત્વપૂર્ણ હોવા છતાં તેને લઈને જાગૃતિ ચિંતાજનક રીતે ઓછી છે. ત્યારે આયોજિત કરાયેલ સમુદાય કેન્દ્રિત કાર્યક્રમનો ઉદ્દેશ ઉપસ્થિતોને પ્રારંભિક ચેતવણી સંકેતો, ઉપલબ્ધ સહાયક પ્રણાલીઓ અને પ્રારંભિક સલાહના મહત્વ વિશે શિક્ષિત કરીને આ અંતરને દૂર કરવાનો હતો. કાર્યક્રમને પ્રેક્ષકોના વિશાળ વર્ગને આકર્ષિત કરીને કરુણા અને જાગૃતિનું વાતાવરણ ઊભું કર્યું હતું. જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે એસોસિએટ પ્રોફેસર તેમજ ઓબ્સ્ટેટ્રિશિયન અને ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર નિધિ પંચોલીએ ઉપસ્થિત લોકોને લક્ષણો, જોખમો અને સમયસર જાણ તેમજ સારવાર માટેની વ્યૂહરચનાઓ વિશે ખૂબ જ મૂલ્યવાન સમજ આપી હતી. આ મહત્વપૂર્ણ પહેલને આગળ ધપાવવા માટે ઇનોર્બિટ મોલ સાથે ભાગીદારી કરી હતી. આ પ્રસંગે શી ટીમના મહિલા કોન્સ્ટેબલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
इनिशिएटिव के लिए और हुए हैं वर्ल्ड ओवेरियन कैंसर डे पे अवेयरनेस प्रोग्राम करने। मेरा नाम राधा टंडन है और मैं एक संस्था चलाती हूँ स्पेशल नीड बच्चों के लिए। पर आज हम जो हमारे जो रेगुलर इवेंट्स करते हैं, आज हम उससे कुछ अलग कर रहे हैं। इसके बारे में हम सोसाइटी में अवेयरनेस क्रिएट करने के लिए तो हमारे साथ गोत्री मेडिकल कॉलेज से डॉक्टर निधि जुड़ी हैं, जो एसोसिएट प्रोफेसर हैं और 15 इयर्स से इस फील्ड में काम कर रही हैं। और साथ में हमने कोलैबोरेट किया है इनऑर्बिट मॉल के साथ में, ताकि हम इसके लिए हम सोसाइटी में और इन्फॉर्मेशन दे सकें। ये विमेन से रिलेटेड है, सो जब हम ये ऐसे कोई प्रोग्राम करते हैं तो हमारी पूरी कोशिश होती है कि हम नॉलेज से हम सबको एम्पावर कर सकें। सो आज हमारा ये प्रोग्राम इसके लिए है। Thank you.
मैं प्रांगन के साथ एसोसिएटेड हूँ। I am a tutor for Prangan and हम लोग एक अवेयरनेस प्रोग्राम रख रहे हैं ओवेरियन कैंसर के ऊपर, जो कि बहुत ज़रूरी है। आजकल की यंग जनरेशन को किन चीज़ों का ध्यान रखना चाहिए और किसके लिए वो इतना वास्ट उस पर स्प्रेड हो रहा है, तो उसी के लिए हम ये एक प्रोग्राम कर रहे हैं, जिसमें उसके रिलेटेड बहुत सारी क्वेरीज के आंसर्स मिलेंगे और I think it is very helpful for the all the generations, I think, and And thank you for the support.
હું ડૉક્ટર નિધિ પંચોલી, હું ઓબ્સ્ટેટ્રિશિયન ગાયનેકોલોજિસ્ટ, ગોત્રી મેડિકલ કોલેજમાં કાર્ય કરું છું. આજે 8મી મે વર્લ્ડ ઓવેરિયન કેન્સર ડે છે. એના નિમિત્તે પ્રાંગણ અને જીએમઈઆરએસે મળીને એક અવેરનેસ પ્રોગ્રામ આજે અહીંયા કર્યો છે. ઓવેરિયન કેન્સર જે છે એ basically third most common cancer છે. આપણે ઇન્ડિયાની વાત કરીએ તો આપણા ફિમેલ્સમાં થર્ડ મોસ્ટ કોમન કેન્સર છે. અને આપણને જે તકલીફવાળી વાત આમાં એ છે કે એના જે સિમ્ટમ્સ છે ને એ આપણને બહુ લેટ મળે છે અને એના કારણે જ્યારે એ ડાયગ્નોઝ થાય છે તો એ લેટ સ્ટેજમાં થાય છે અને ઘણીવાર એના કારણે મૃત્યુની સંભાવના વધી જાય છે. તો આના દ્વારા આપણે થોડી અવેરનેસ ક્રિએટ કરીએ પીપલ પબ્લિકમાં અને એના દ્વારા આપણે લોકોને જાગૃત કરીએ અને આ જે તકલીફ છે એનાથી બને એટલું આપણે પ્રયાસ કરીએ કે લોકોને એને ઓછી થાય તકલીફ.